સુરતના ઉગત વિસ્તારની જાણીતી પંચવટી સોસાયટીના રહીશો આજકાલ એક ગંભીર સમસ્યાનો સામનો કરી રહ્યા છે. સોસાયટીની બાજુમાં આવેલી ચક્રધર સોસાયટીના ખુલ્લા પ્લોટમાં છેલ્લા ઘણા દિવસોથી ગટરના ગંદા પાણી ભરાઈ રહ્યા છે. આ પાણીના કારણે આખા વિસ્તારમાં તીવ્ર દુર્ગંધ ફેલાઈ રહી છે, જેના લીધે રહીશોને શ્વાસ લેવામાં પણ મુશ્કેલી થઈ રહી છે. સ્થાનિક રહીશો કહે છે કે તેમણે આ સમસ્યાને લઈ અગાઉ પણ શહેર મહાનગરપાલિકામાં અનેકવાર ફરિયાદો કરી છે, પરંતુ અત્યાર સુધી કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી નથી. દુર્ગંધ એટલી તીવ્ર છે કે અમારા ઘરની બહાર જવું તો દૂર રહ્યું, પણ ઘરમાં રહેવું પણ અશક્ય બની ગયું છે. એક રહેવાસીએ ગુસ્સાભર્યા અવાજે કહ્યું, બાળકો અને વૃદ્ધોને શ્વાસ લેવાની તકલીફ, મચ્છરોનો ઉપદ્રવ અને બીમારીઓ ફેલાવાની ભીતિ સાથે હવે રહીશોનું ધીરજ તૂટતું જાય છે. અમે સંબંધિત વિભાગને અનેકવાર લેખિતમાં તેમજ ફોન દ્વારા જાણ કરી છે, છતાં કોઈ જવાબદારી લેતું નથી એવો આક્ષેપ પણ કરવામાં આવ્યો છે. રહીશોએ માંગ કરી છે કે તાત્કાલિક ગંદા પાણીની સફાઈ કરવામાં આવે અને ભવિષ્યમાં આવી સમસ્યા ન સર્જાય એ માટે ડ્રેનેજ અને પાણીના નિકાલની યોગ્ય વ્યવસ્થા કરવી જરૂરી છે. સ્થાનિક કોર્પોરેટરને પણ આ બાબતે જાણ કરવામાં આવી છે, પરંતુ સ્થાનિકોનું કહેવું છે કે હજી સુધી કોઈ મેદાનમાં અવલોકન કરવા પણ નથી આવ્યું.
મારે રહેવાનું પંચવટી સોસાયટીમાં અને પંચવટીની પછાડ આવેલી છે ચક્ર સોસાયટી, જે ઇનલીગલ છે. રેસિડેન્સી ઝોનમાં આ લોકોએ ધંધાકીય કાર્યવાહી ચાલે છે. ઘણી બધી ઘણા વર્ષોથી કમ્પ્લેટ આપ્યા છતાં કોઈ કાર્યવાહી થતી નથી.
અત્યારે જે ગટરના પાણીની સમસ્યા છે,
અને બીજી વાત, 2 મિનિટ, બીજી વાત, પંચવટીની આગળ જે એસએમસીનું પાણી ટાંકી છે વાડી ગ્રુપ, તેમાં પણ ઘણો અવાજ આવે, ઘોંઘાટ થાય છે. રાતના સુવા નથી મળતું, દિવસના પણ ઘણો અવાજ થાય છે. ત્યાં બાળકો પર ખૂબ અસર થાય છે. પરીક્ષાનો ટાઈમમાં બી બાળકો સારી રીતે ભણવામાં ધ્યાન આપી શક્યા નથી.
અત્યારે શું સમસ્યા છે?
અત્યારે પાણીનો ગરકાવ એટલો બધો થઈ ગયો છે, મચ્છર પાકે છે, બાળકો પર ખૂબ અસર પડે છે, બાળકોને મોટા બધા બીમાર પડે છે અને એના લીધે પાણીનો ધીમે ધીમે વધારો થતો જ જાય છે. એનો કોઈ ઉકેલ થતો જ નથી. કમ્પ્લેન કર્યા છતાં બી કોઈ ઉકેલ નથી થતો. પાણી મચ્છર આવે છે, ઉંદરો આવે છે, કોકરોચનો ફૂલ માહોલ થાય છે અમારે. તમે એક વાર તમે રજૂઆત છે, તમે કોઈ અહીંયા આવીને જોઈ જાઓ, તમને બી ખ્યાલ આવશે કે કઈ રીતનું છે અહીંયા.
Bureau report, LK Star News, Surat.